જય માતાજી, જય હિન્દ, જય ભારત. હું રાજુભાઈ જેબલિયા, નાનાભાઈ જેબલિયા લેખકશ્રીનો સુપુત્ર. મારા પૂજ્ય પિતાશ્રીએ લગભગ બેતાલીસ જેટલા પુસ્તકો લખ્યા. નાનપણથી જ ઓગણીસો ને ઓગણસાઠથી એણે લખવાની શરૂઆત કરેલી, તો છેક બે હજાર તેર સુધી તેઓની સમગ્ર જીવન યાત્રા દરમિયાન તેઓ ગામડામાં જ જન્મ્યા, ગામડામાં જ મોટા થયા, ગામડામાં જ જીવ્યા. હું પણ ગામડામાં જ જન્મ્યો, ગામડામાં જીવ્યો. તેઓ પણ શિક્ષક તરીકે ગામડામાં નોકરી કરી, મેં પણ શિક્ષક તરીકે ગામડામાં નોકરી કરી. એટલે મોટા ભાગે બધા જ પુસ્તકો, બેતાલીસ જેટલા પુસ્તકો છે એની અંદર પછી સંત કથા હોય, ઇતિહાસ કથા હોય, શૌર્ય કથા હોય, હાસ્ય કથા હોય, બધું જ સાહિત્ય છે એ ગ્રામીણ પીઠિકા ઉપર રચાયેલું છે. એટલે અત્યારના આ સમયની અંદર ગ્રામીણ સાહિત્યના સાહિત્યકારો છે એ ધીમે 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 સાઈડ આઉટ થતા જાય છે. મેઘાણી હોય કે નાનાભાઈ જેબલિયા હોય, જયમલ પરમાર હોય, જોરાવરસિંહ જાદવ હોય કે કાનજીભાઈ બારોટ હોય, જે બહુ પ્રસિદ્ધ વાર્તાકાર હતા, જેણે પણ ગામડાને જીવતું રાખવાની કોશિશ કરી. પણ ધીમે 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 આ મોબાઈલના યુગની અંદર લોકોનું વાંચવાનું અને સાંભળવાનું બે બંધ થઈ ગયા. એટલે મને પોતાને એક એવો વિચાર આવ્યો કે આ લોકોએ લોહીનો પરસેવો પાડીને આટલી બધી મહેનત કરીને, કારણ કે એક એક શબ્દ માટે મેં મારી નજરે જોયેલું છે કે પાંચ પાંચ પાના ફાડી નાખ્યા હોય જ્યાં સુધી એ શબ્દ સેટ ન બેસે. હવે અત્યારના આ સમયની અંદર આ બધું મુશ્કેલીવાળું છે, કારણ કે એટલું બધું નીચું ગયું છે બધું કે ગ્રામ્ય લેવલ ને ગ્રામીણ ગ્રામીણ ભાષાના શબ્દો, ગ્રામીણ ભાષાની કહેવતો, ગ્રામીણ તળપદા શબ્દો, આ બધાનો હવે દુકાળ પડ્યો. એટલે મેં એવો વિચાર કર્યો કે ભાઈ આ લોકોનું જે સાહિત્ય છે, મારા બાપુજીના જે સાહિત્ય પુસ્તકો છે એની અંદર ટૂંકી વાર્તાઓ તો એનો સિદ્ધ હસ્ત હતા પોતે, એટલે એ નવલકથા, એની અંદર પણ બધી જ જે નવલકથાઓ લખાયેલી છે એ બધી જ ગામડાની લખાયેલી છે, કારણ કે ગામડાનું જ જીવન એ પોતે જીવ્યા અને એમાંથી જે સ્વચ્છા અને જે જોયું અને અનુભવ્યું અને એને જે સ્ફૂર્ણા થઈ એ પ્રમાણે લખ્યું. એટલે મારી પણ નાનપણથી જ એમની સાથે, કારણ કે કાને ઓછું સાંભળતા, એટલે એમની સાથે રહેવાનો વિદ્વાનોને મળવાનો, સાહિત્યકારોને મળવાનો, પછી કેટલાક સાધુ સંતો સાથે બેસવાનો મને લાવો મળ્યો. એટલે મારું પણ એ રીતે ઘડતર થયું. તો મેં વિચાર્યું કે ભાઈ, આ વ્યક્તિઓ ભૂલાઈ ન જાય અને આ વ્યક્તિઓનું મહેનત છે એ એળે ન જાય, અને કદાચ આવનારી પેઢી છે એ પૂછે કે ભાઈ આ શું છે અથવા આ હતું કે કેમ, એ બચે એટલા માટે થઈને હવે આ મોબાઈલ યુગની અંદર ઓડિયો વિઝ્યુઅલ સ્વરૂપે વાર્તાઓ કથન સ્વરૂપમાં લોકો સામે રજૂ કરવાની એક નેમ લીધી છે. કદાચ આમાં ગામડાની વાત છે, ગામડાની ભાષા છે, થોડીક એસિડિક ભાષા પણ હોય, થોડીક કઠિન ભાષા પણ હોય. એટલે ખાસ કરીને મારા બાપુજીએ જે લખ્યું એમાં ફૂલછાબ, દિવ્ય ભાસ્કર, દિવ્ય ભાસ્કરમાં તોરણ નામની કોલમ આવતી હતી. ફૂલછાબની અંદર પણ નવલકથાઓ આપેલી છે. પ્રતાપસિંહ જાડેજાએ જેને જીવંત ચિત્ર બનાવીને એને જીવંત બનાવી છે. પછી સંદેશ, જય હિન્દ, જનસત્તા, આ બધા જ દૈનિકોની અંદર હપ્તા વાઇઝ અથવા તો કોલમ સ્વરૂપે આ આવેલી બધી વાર્તાઓ છે. અત્યારે મારી પાસે પુસ્તક સ્વરૂપે એક એક નકલમાં ઉપલબ્ધ છે. એટલે એમાંથી એક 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 પસંદ કરીને એનો એક વિડીયો અથવા તો એક ચેનલ સ્વરૂપની અંદર આપની સામે મૂકું છું. અને દરરોજ એની અંદર જ્યારે જ્યારે મને અનુકૂળતા આવશે, જ્યારે જ્યારે મને એમ લાગશે કે હવે આ વાર્તા મૂકવા જેવી છે, ત્યારે લોકો સામે મૂકીશ. અને એ ટાઇટલ જે છે એનું એ ખાસ મજાનું છે કે VAHI GAYELI VATU. અત્યારે તો આ વાત છે નહીં, પણ એના કેટલાક અંશો, કેટલાક પુરાવાઓ, કેટલીક વસ્તુઓ, કેટલાક એના વંશજો, આ બધું આપણને જોવા મળશે. એટલે VAHI GAYELI VATU જે છે એ આપણું મુખ્ય ટાઇટલ છે. એની અંદર આ બધી જ આવી બધી વાર્તાઓ કે જે ગામડામાં જેણે જીવન જીવ્યા છે, સ્વસાય સ્વસ્યા છે, અને ગામડાઓ એ તો અમારું લોકોનું હિમોગ્લોબિન છે. કારણ કે આ સાહિત્યમાં બહુ અઘરું એટલા માટે પડેલું કે મેં એ વખતે જોયેલું કે ગામડે ગામડે રખડવું, પાળિયા પાસે જવું, માણસોનો પરિચય કેળવવો, એના સુખ દુઃખ, સંવેદના, હર્ષ, આ બધું જે લોક સાહિત્ય છે એ ભેગું કરવાની એ લોકો એ વખતે કોશિશ કરેલી. એટલે એને ઉજાગર કરવાની, કદાચ આમાં કોઈ આ ચેનલને સબસ્ક્રાઈબ કરે કે ન કરે, અથવા તો કોઈ લાઈક કરે કે ન કરે, એની સાથે બહુ પેલું નથી, પણ આ લોકો સુધી પહોંચે અને લોકોને એનો આનંદ આવે, લોકોને કંઈક લાગે કે ભાઈ અત્યારના માનવીથી કદાચ આ માનવીઓ છે એ કંઈક જુદા હતા એવું લાગે, તો પણ આ જે મહેનત આપણે કરી રહ્યા છીએ સાર્થક થશે એવું મને લાગે છે. એટલે હવે હપ્તા વાઇઝ એક એક વાર્તાઓ સમય મર્યાદાને ધ્યાનમાં રાખીને પણ કહેતો રહીશ. મારી ભાષા પણ ગામઠી ભાષા છે. ગામઠી ભાષાના શબ્દો કેટલાક આવશે, કદાચ શહેરીજનોને કદાચ ન સમજાય તેનું ગુજરાતી કરી લેવું. અને આ વસ્તુ જે છે એ આજથી આઝાદી પહેલાંનું ગામડું, આઝાદી આવ્યા પછીનું ગામડું અને આઝાદી વખતનું ગામડું, આ બધાને ધ્યાનમાં રાખીને આ લખાયેલી જે કથાઓ છે એ લોકો દ્વારા આપેલી માહિતી છે. આમાં કોઈ જ્ઞાતિ, જાતિ, ધર્મ કે કોઈની લાગણી દુભાવવાનો પ્રશ્ન નથી. આ જે કાંઈ લખાયેલું છે એ બધું જ મારા બાપુજીનું લખાયેલું છે, એને પોતાને સમર્પિત છે. હું તો ખાલી એક માધ્યમ છું. એટલે આ આપની સામે વારંવાર રજૂ કરતો રહીશ. જય હિન્દ.